Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
Welcome, સ્વાગત ન્યૂઝ કેપિટલના ખાસ કાર્યક્રમમાં. હું યશ આપની સાથે. કાર આજે છે આપણી પાસે તે છે VOLVO EX30. Volvo EX30 બહુ યુનિક પ્રોડક્ટ છે એટલા માટે, કારણ કે સૌથી પહેલાં તો તમે જુઓ, it's an EV, right? તમને અહીંયા કોઈ ગ્રીલ નહીં જોવા મળે because it's an EV. EV હોવાની સાથે સાથે મેઇન બેનિફિટ વોલ્વો EX30નો એ છે કે આ એન્ટ્રી લેવલની વોલ્વો છે, મતલબ કે સૌથી સસ્તી વોલ્વો અત્યાર સુધીમાં. વોલ્વોની સેફટી, વોલ્વોના ફીચર્સ પ્લસ લક્ઝરીનો એક એક્સપિરિયન્સ પણ તમને જોઈતો હોય, VOLVO EX30 તમારા માટે સૌથી બેસ્ટ ઓપ્શન બની શકે છે. પ્રાઇસ જલ્દી રિવીલ થવાના છે, બટ સૌથી પહેલાં તમે ફીચર્સ જુઓ. થોર હેમર, થોરનો જે હેમર છે ને એ ટાઈપની ડિઝાઇનવાળું તમને હેડલાઇટ્સ આપવામાં આવી છે અહીંયા. ઓબ્વિયસલી it's an EV, તો સૌથી વધારે ફોકસ જે છે તે એરોડાયનેમિક્સ પર આપવામાં આવ્યું છે. તો અહીંયા જે સોકેટ્સ છે તે એર વેન્ટ્સ માટેના સોકેટ્સ છે અને ઓવરઓલ લુક તમે જુઓ ને તો બહુ જ સરસ છે. એકદમ સિમ્પલ ડિઝાઇન બનાવવામાં આવી છે. જેન ઝીને ટાર્ગેટ કરવા માટે આ પ્રોડક્ટ બનાવવામાં આવી હોય ને એવું ડેફિનેટલી લાગે છે. સો EX30ની સાઇડ પ્રોફાઇલ તમે જુઓ ને તો એકદમ યુનિક ડિઝાઇન છે. એક તો ડ્યુઅલ ટોન ફિનિશ છે, એટલે ફ્લોટિંગ રૂફનું તમને એક એક્સપિરિયન્સ મળે. જે બી પિલર, સી પિલર છે, વચ્ચેની આ જે કર્વેચર છે રૂફ લાઇનની એ તમે ખાસ જુઓ. આ જે સ્લોપિંગ રૂફ લાઇન છે ને તે એક તમને અલગ યુનિક એક્સપિરિયન્સ આપે છે. અને આ ટિપિકલ વોલ્વો ડિઝાઇન નથી. વોલ્વોની ડિઝાઇન હોય ને તો એ રૂફ લાઇન તમને થોડી બોક્સી જોવા મળે, બટ આ એ કાર અલગ બનાવવામાં આવી છે. મેં કહ્યું તેમ જેન્ઝી ટાર્ગેટ કરી રહ્યા છે તેઓ, તો ઓબ્વિયસલી એક અલગ જ પ્રકારની રૂફ લાઇન તમને અહીંયા જોવા મળે. પ્લસ જે કી છે, સ્માર્ટ કી છે, તમે કાર્ડ એક્સેસ કરી શકો અને જો ચાવી નજીક હોય તો જ દરવાજો ખુલે. તો બહુ જ સરસ સાઈડ પ્રોફાઇલ. તમને વ્હીલ જે છે તે 19 ઇંચના મળી રહ્યા છે. તમે 19 ઇંચ તમને ભલે સાંભળવામાં એવું લાગે કે ઓકે 19 ઇંચ જ છે, બટ સ્ટીલ ઇન પર્સન તમે જ્યારે જુઓ ને તો આ વ્હીલ ખરેખર મોટા છે. પ્લસ એરો ડિઝાઇન આપવામાં આવી છે, અગેઇન એરોડાયનેમિક્સ માટે. તો આ છે સાઈડ પ્રોફાઇલ. હવે ચાલો બેક ડિઝાઇન પર જોઈ લઈએ.
તો બેક પણ થોડું અલગ છે. ટિપિકલ વોલ્વો ડિઝાઇન અગેઇન અહીંયા નથી, બિઝી નથી બહુ, બટ સ્ટીલ આ તમે જુઓ, સૌથી પહેલાં તમારી બ્રેક લાઇટ્સ છે. આ બહુ સરસ એનિમેશન, જ્યારે તમે કાર અનલોક કરો ને ત્યારે બહુ જ સરસ એનિમેશન આપે છે. પ્લસ અહીંયા પણ તમે જુઓ ને તો એકદમ અલગ પ્રકારની ક્લેડિંગ પણ આ જે છે તે બમ્પર વગેરે અલગ આપવામાં આવ્યા છે. તમારું જે ખાસ કહી શકાય કે ડિક્કી છે, તમે જો ઓપન કરવું હોય તો તમે અહીંયાથી એક બટન આપવામાં આવેલું છે, તેનાથી તમે ઓપન કરી શકો અથવા તો તમે ફૂટ જેસ્ચરથી પણ કરી શકો છો. જે રીતે તમે જુઓ છો, અહીંયાથી ઓપન થઈ જાય છે અને ફૂટ જેસ્ચર કરો તો પણ થાય. પ્લસ તમે જ્યારે આવો તો ક્લોઝ કરવા માટે અહીંયા એક બટન આપવામાં આવેલું છે. એ બટન તમે દબાવશો એટલે તમારું આ જે સ્ટોરેજ છે તે તમારું ક્લોઝ થઈ જશે. ઓલમોસ્ટ 390 લીટર્સનું સ્ટોરેજ છે, બહુ સારું છે. પ્લસ પાછળની સીટ્સ છે તે 30-60 સ્પ્લિટ છે, એટલે તમે જો એને વધારે સ્ટોરેજ એક્સપેન્ડ કરવું હોય તો પણ તમે અહીંયાથી કરી શકો છો. એટલે બહુ જ સરસ અહીંયા એ પણ પ્લાનિંગ આપવામાં આવેલું છે. આવો હવે ગાડીની અંદર જઈએ અને જોઈએ કે કયા પ્રકારની કમ્ફર્ટ તમને અહીંયા મળે છે. તો આવો આપણે કારની અંદર ઇન્ટિરિયર્સ સૌથી પહેલાં તો તમે જુઓ, અહીંયા જે પ્રકારે ઇન્ટિરિયર્સ છે એકદમ સ્પેસ સારી છે. પ્લસ મેં તમને પહેલાં કહ્યું હતું ને એમ, આ જે ઇન્ટિરિયર છે ને એમાં રિસાયકલ્ડ મટીરિયલનો ઉપયોગ છે. આ તમે જુઓ છો અહીંયા ફિનિશ છે, આ ટોટલી રિસાયકલ્ડ પ્લાસ્ટિકનો ઉપયોગ કર્યો છે કે જેનાથી આ કારને અલગ જ એક એક્સપિરિયન્સ આપવામાં આવે. લેધર પણ નથી, આ જે છે કંઈ પણ ડેનિમ છે તે અમે અહીંયાથી જુઓ, વીગન પ્રકારની જે પ્રોડક્ટ્સ છે તેનો ઉપયોગ કરવામાં આવેલો છે કે જેથી કહી શકાય કે ઓબ્વિયસલી આ એક કાર અલગ એક્સપિરિયન્સ છે. પ્લસ તમે કારમાં આવીને જ્યારે બેસો ને ત્યારે સ્ટિયરિંગ વ્હીલ તમારા સામે છે, પણ એક સરપ્રાઇઝ તમને મળશે. અહીંયા કોઈ પણ પ્રકારનું કોન્સોલ નથી. અહીંયા એક સેન્સર છે જેની હું આગળ વાત કરીશ, પણ અહીંયા કોઈ કોન્સોલ નથી. કોન્સોલની બદલે તમારી બધી જ ઇન્ફોર્મેશન જે છે તે તમને અહીંયા, એટલે કે તમારું જે સ્ક્રીન છે, મેઇન સ્ક્રીન છે, તેની અંદર જોવા મળશે. તમારી બધા જ પ્રકારની ડિટેલ્સ જુઓ, આ એડેસ છે એટલે જુઓ, બાજુમાંથી એક વાહન જતું હતું તો તરત ઇન્ફોર્મેશન આવી ગઈ. બધા જ પ્રકારની ઇન્ફોર્મેશન જે છે તે તમને અહીંયા જોવા મળશે. તમારું ઓટો ક્લાઇમેટ કંટ્રોલ છે, મેન્યુઅલ છે, બધા જ પ્રકારની ડિટેલ્સ તમને અહીંયાથી ખાસ મળી જાય છે. પ્લસ આખું કારનું તમારું જેટલું પણ કંટ્રોલ છે ને, જેમ કે જુઓ, આ મેઇન કારનો કંટ્રોલ છે, રાઈટ? એક્સટિરિયર લાઇટ્સ તમે કંટ્રોલ કરી શકો. મિરર એડજસ્ટ કરવા હોય તો અહીંયાથી થાય છે. જેમ કે જુઓ, આ સાઈડ છે, આ સાઈડ છે. સ્ટિયરિંગ પર મારા પાસે કંટ્રોલ છે, તેને હું પ્લસ માઇનસ કરું તો તેનાથી હું એડજસ્ટ કરી શકું છું, રાઈટ, લેફ્ટ, આ બધા જ. ત્યારબાદ તમે જુઓ, અહીંયાથી એમ્બિયન્સ છે. આ એક બહુ સરસ મોડ આપવામાં આવ્યું છે જેમાં મ્યુઝિક વગેરે તમે જઈ શકો છો. તો એ ગ્લવ બોક્સ ઓપન કરવા માટેની જગ્યા છે, અહીંયા જ બટન આપવામાં આવેલું છે. તમે જુઓ તો આ તમારું ગ્લવ બોક્સ ઓપન થઈ ગયું. પ્લસ તમે આ પાસવર્ડ પ્રોટેક્ટ પણ કરી શકો છો, અંદર સેટિંગ્સ છે જેનાથી તમે કરી શકો છો. તો ઓવરઓલ બધી જ તમારી કંટ્રોલ જે છે તે અહીંયાથી મળી જાય છે અને આ છે ઓવરઓલ ઇન્ટિરિયર. હવે ડ્રાઈવ એક્સપિરિયન્સ કેવો છે તે જોઈશું અને ત્યારબાદ આપણે જોઈશું કે પાછળ બેસનારા લોકો માટે કયા પ્રકારની જગ્યા છે તેના પર નજર કરીએ. તો આપણે જોઈ રહ્યા છીએ, જુઓ, EX30 છે ને એક બહુ યુનિક પ્રોડક્ટ છે અને ઇલેક્ટ્રિક છે, એટલે ઓબ્વિયસલી તમને એ ટેન્શન નથી કે કઈ રીતે અહીંયાથી મુવમેન્ટમાં પ્રોબ્લેમ કોઈ આવતું નથી. મેઇન વસ્તુ એ છે કે સેફટી સૌથી વધારે આપવામાં આવી છે અને બીજો મુદ્દો એ પણ રાખવામાં આવ્યો છે કે અહીંયા જ્યારે ઇલેક્ટ્રિક વ્હીકલ છે, તમને બધા જ પ્રકારના કમ્ફર્ટ ઇલેક્ટ્રિક વ્હીકલના મળે છે, તો એ જ સૌથી ખાસિયત જો જોવા જાઓ ને તો, કેમ કે વીગન પ્રોડક્ટ છે, જેન ઝીને ટાર્ગેટ કરી રહ્યા છે, રાઈટ? સો રિસાયકલ્ડ મટીરિયલનો ઉપયોગ કરવામાં આવ્યો છે, ડેનિમનો ઉપયોગ કરવામાં આવ્યો છે, બને એટલું આને કાર્બન ન્યુટ્રલ રાખવાની કોશિશ કરવામાં આવી છે. પ્લસ ઇલેક્ટ્રિક વ્હીકલ છે એટલે એ એક બેનિફિટ તો તમને અહીંયાથી ખાસ મળે જ છે. એટલે જ્યારે કાર ચલાવો, જુઓ, ઉપર સનરૂફ છે, એટલે આ ડાયરેક્ટ તમને એ એક એક્સપિરિયન્સ, ડાયરેક્ટ કનેક્ટેડ તમને એ એક્સપિરિયન્સ પણ મળે. હા, નો ડાઉટ એ વાત છે કે એસી તમને પ્રોપરલી અહીંયા આપવામાં આવ્યું છે એટલે એ કુલિંગ પણ થઈ જાય સાથે સાથે, સો એ પ્રોબ્લેમ નથી થતો. બટ સ્ટીલ તમે જુઓ ને તો ઓવરઓલ એરી લાગે. લાઇટ એટલી સરસ નેચરલ તમને મળે છે કે તમને એકદમ એરી કેબિન લાગશે. અને જ્યારે આપણે તમે જુઓ તો આપણે ચલાવી રહ્યા છીએ કાર તો પણ એકદમ સ્મૂથ છે. પ્લસ સસ્પેન્શન એટલા સરસ આપવામાં આવ્યા છે કે તમને જરા પણ એક ઝટકો ફીલ ના થાય. અને જ્યારે કોઈ પણ ચોમાસાની કે સિઝન હોય તો ઓટો રેઇન સેન્સિંગ વાઇપર્સ છે, એટલે એ પણ તમને મળે. બધા જ કંટ્રોલ, મેં જેમ પહેલાં કહ્યું હતું એમ, બધા જ કંટ્રોલ્સ અહીંયા ટચ સ્ક્રીનમાં આપવામાં આવ્યા છે. અને અત્યારે જુઓ, હવે તમે 17 પર જઈએ, એક સ્પાઇક ઇલેક્ટ્રિક વ્હીકલના બેનિફિટ એ જ છે. હવે સ્પાઇક જે આવે ને એ જોજો ખાસ ધ્યાનથી, ફ્લેટ ફૂટ.
Right? સો આ એક એક્સપિરિયન્સ છે ઇલેક્ટ્રિક વ્હીકલનો. ઓબ્વિયસલી તમને કેમેરા થોડું શેકી જરૂર ફીલ થયું હશે, બટ યસ, આ એક ફીલ છે. હજુ તો 70 સુધી જ આપણી મને સ્ક્રીન પર જોવા મળી ટોપ સ્પીડ, બટ સ્ટીલ આ એક બેનિફિટ છે કે જે તમને ખરેખર એન્જોય કરવા મળે છે. સો ઇલેક્ટ્રિક વ્હીકલના આ એક બધા બેનિફિટ્સ છે કે જેને જરૂર આપણે ધ્યાન પર રાખીએ. ઓબ્વિયસલી જ્યારે ટર્ન લો છો, આ તે એડાસ લેવલ 2 છે, સો સિક્યોરિટી વાઇઝ તમને કોઈ પ્રોબ્લેમ નથી. પ્લસ બહુ જ સરસ એક્સપિરિયન્સ તમે જો જુઓ ને તો અહીંયાથી તમને જોવા મળશે. એટલે સેફ્ટી વાઇઝ, સિક્યોરિટી વાઇઝ આ કારને કંઈ ડેફિનેટલી કહેવું ના પડે, because Volvo અને યંગેસ્ટ વોલ્વો છે. યંગેસ્ટ વોલ્વો હોવાની સાથે સાથે એમ કહેવું જોઈએ કે સૌથી લોઅર બજેટમાં, હજુ ઓફિશિયલ અનાઉન્સમેન્ટ નથી થયા, બટ સૌથી લોઅર બજેટમાં જો અનાઉન્સમેન્ટ થશે ત્યારે આપણને જોવા મળશે કે સૌથી સસ્તી વોલ્વોની કાર, જો એન્ટ્રી લેવલ વોલ્વો તમને એક્સપિરિયન્સ જોઈતું હોય, that is EX30. તો હવે આપણે રિયર સીટ્સ પર આવી ગયા છીએ. It's obviously થોડો ક્રંચ તમને જરૂર જોવા મળશે, બટ સ્ટીલ અહીંયાની જે સ્પેસ છે ને એ તમે જુઓ. સૌથી પહેલાં ફ્લોર તમારો ફ્લેટ ફ્લોર છે, કોઈ પણ પાવર ટ્રેન છે નહીં, કેમ કે પાવર ટ્રેન ઇનફેક્ટ છે નહીં, કેમ કે આ ઈવી છે, રાઈટ? તો ફ્લોર તમારો એકદમ ફ્લેટ છે. બેસવા માટેની કમ્ફર્ટ એકદમ સારી છે અને તમે જે આ સીટ્સ જોઈ રહ્યા છો તે એકદમ કમ્ફર્ટેબલ સીટ્સ છે. પ્લસ ત્રણ જણ બેસી તો શકાય. તમે જુઓ તો મારી હાઇટ છે 5'9 અને 5'9ના હિસાબે ઓબ્વિયસલી અહીંયા એક જગ્યા જરૂર છે, એટલે એ બેસવા માટે કમ્ફર્ટ તમને મળે. હા, થોડું ક્રંચ છે તે વાત પાક્કી. સીટ્સ જે છે તે મારા હિસાબે મેં 5'9ના હિસાબે મારી સીટ આગળની ગોઠવેલી છે, એની પાછળની સીટ પર આટલી જ જગ્યા મારા પાસે બચે છે. પ્લસ અહીંયા બેટરી પેક છે નીચે, એટલે થાય છે કેવું કે તમારા પગ છે ને નોર્મલ કાર કરતાં થોડા ઊંચા રહે છે. આ એક મેઇન ડિફરન્સ છે આ કારની અંદર. તો પાછળની સીટની સ્પેસ આપણે જોઈ લીધી, ગાડી કેવી રીતે ચાલે છે તે પણ આપણે જોઈ લીધી. તો EX30 કોના માટે છે? EX30 range almost 350-400 kilometers, price budget 40-50 ish, electric vehicle, comfort જેને જોઈએ છે, સેફટી જેને જોઈએ છે, મોસ્ટલી અર્બન જેનું ટ્રાન્સપોર્ટેશન છે, શહેરમાં તમે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માગો તો I guess આ સારી કાર છે. હાઈવે પર નો ડાઉટ 350-400 કિલોમીટરની રેન્જ છે તમારા પાસે, બટ સ્ટીલ ઓબ્વિયસલી ઈવીનું એક જો તમને એવું માઇન્ડમાં હોય તો સિટી અર્બન કાર તરીકે તો આ બહુ જ સરસ છે. કમ્ફર્ટ સારું છે, નો ડાઉટ પાછળ થોડી જગ્યાનો ક્રંચ છે, બટ સ્ટીલ જો નાના બાળકો હોય તો કોઈ તકલીફ જ નથી. આઇઝોફિક્સ માઉન્ટ્સ પણ છે, સેફટી આપણે જાણીએ છીએ. તો I guess EX30 એક સારી કાર છે, મને પસંદ આવે છે. ડેફિનેટલી બજેટ પ્રાઇસ રિવીલ થશે, હજુ ઓફિશિયલ પ્રાઇસ રિવીલ થવાના બાકી છે, બટ સ્ટીલ એક બહુ ઇન્ટરેસ્ટિંગ કાર Volvo EX30.